કામરેજ તાલુકા પાલીગામ ખાતે સરપંચ દ્વારા તળાવની મોટી સેવણી ગામના ફાર્મ હાઉસમાં વેચાણ કરી ભ્રષ્ટાચાર કર્યાની લોકચર્ચા. પાલીગામ પંચાયતના તળાવોમાંથી ગામના સરપંચ કૌશિકકુમાર રમણભાઈ રાઠોડ દ્વારા ગામ બહાર માટી વેચવામાં આવી છે. પાલીગામના રહીશો માટી લઈ જતા ટ્રક ચાલકને પૂછતા માટી કઈ જગ્યાએ લઈ જવાય છે અને એની રસીદ ચલણની માંગણી કરાઈ હતી. ડ્રાઈવર પાસે કોઈપણ ચલણ રસીદ ન મળતા ડ્રાઈવરને ગામના રહીશો દ્વારા માલિક કોણ છે એવા સવાલો કરવામાં આવ્યા. ટ્રક ચાલક ટ્રક સ્થળ પર જ મૂકીને જ ભાગી ગયો હતો. ગામના રહીશોને સરપંચ દ્વારા ઉચાપત ભ્રષ્ટાચારની શંકા જતા તપાસ કરતા જાણવા મળ્યું હતું કે સરપંચે જાણ કર્યા વગર માટી બારોબાર સેવણી પેટ્રોલ પંપની સામે હળપતિવાસ પાછળ ફાર્મ હાઉસમાં ખૂબ ઊંચી કિંમતે માટી જાણ બહાર વેચી ઉચાપત કરી હોવાનું બહાર આવ્યું છે. સરકારના ઠરાવ મુજબ માટી પહેલા ગામના જરૂરિયાત લોકોને આપવાની હોય છે, પછી ગામના ખેડૂતોને ખતરો માટે આપવાની હોય છે અને પછી સરકારના કોઈ પ્રોજેક્ટ માટે આપવાની રહેશે. પણ ગ્રામજનોએ જણાવ્યું કે જે મુજબ ભૂસ્તર વિભાગની કોઈ પરમિશન અને રોયલ્ટી વગર માટી ખનન સરપંચ દ્વારા બારોબાર માટીનું ખાનગી વ્યક્તિને વેચાણ કરાયું છે. આ અંગે ભૂસ્તર વિભાગ સુરત નિયામકશ્રીને ગ્રામજનોએ જાણ કરી ભ્રષ્ટાચારના ઉચાપત કરનાર સરપંચ વિરુદ્ધમાં યોગ્ય પગલાં ભરવા તાકીદ કરવામાં આવી છે.